રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, આજે વરસાદ કાલ થઈ ગયો ને રાતે થોડા થોડા છાંટા હતા, એટલે સવારમાં હજી કંઈ કામ થાય એમ છે નહીં. એટલે આપણે સવાર સવારમાં એક ઘૂમરો મારી વાડીમાં, એટલે થોડોક પગે મોકરો થાય અને કેવો ઉજેર છે એ બધો જોઈ. તો પહેલાં આપણે આ હેઠે જ જોઈ લઈએ, પછી આજ વિચાર છે મારે ઓલે હેઠે જવાનો. આમ તો હાથી હાંકવામાં તો હું ગયો હું, હાલીને ચક્કર નથી મારી અને હાથીમાં ધ્યાન હોય એટલે આપણું બહુ આઈડિયા ના આવે કેવું છે ને શું છે, પણ ફ્રી હોય ને ચક્કર મારીને તો કંઈક નિરાશ થઈ જાય કેવો ઉજેર છે ને શું છે એ બધું. તો જોઈ લઈએ. આપણો આ હે માંડવો મસ્ત જો માંડો હે લીલકાવા, આ 10ની જારીએ વાવેલો હે, પણ આમ હિમર કહેવાય આને. તો હાલો, જો અહીંથી મસ્ત આખો ભાગ લીલો કમ્પ્લીટ થઈ ગયો. આ બધા કટકા જોરદાર ઉગી ગયા છે. આ હાથી હાલી ગયો, હવે હાથીમાં આપણે ઓલા બે કટકા જ બાકી છે ને પાણાવારી બાકી છે. તો હાલો એકવાર હવાર હવારમાં વાડીમાં ચક્કર મારી. અટાણે બૂટ ગરમી બહુ છે, વાતાવરણનો ભેજ હોય ને એના લીધે બૂટ ગરમી બહુ થાય છે. સૂર્ય દાદા નથી દેખાતા પણ તપ બહુ છે. હાલો એકવાર હવારમાં આખી વાડીમાં ઘૂમરો મારી લઈ, પછી લાઈનો ભરવા જાઉં પાલભાઈને. જો આમાં બધામાં ભૂંડણા ઓલા હુવરજી કહે ને એ આવેલા હે. જો એના પગલાં હેઠે ને હેઠે એમને હાલ્યું ગયું હે, કંઈ નુકસાન નથી કર્યું. એની ફાયદું હાટું કદાચ કાઢવાય મંડે, પણ નથી નુકસાન કર્યું કંઈ અવાર ક્યાંય, એટલે ક્યાંય બગાડ્યું નથી. હાલો તો 54 નંબર માંડવું આપણે જોયું આગળ. અને આ હે અમારે અહીંયા નદી, નદીમાં પાણી આવ્યું હે થોડું થોડું. ખાલી જો આ ઓલું જેસીબીથી અવાર થોડોક કાપ કોઈ કંઈ કાઢ્યો હે ને એ વેનમાં ભરાણું હે. એ સામે તળાવની પાર હે, ત્યાં સુધીથી સેટ અહીં સુધી આપણે પાણી આવ્યું હે વેનમાં. એટલે થોડા જાજો ફાયદો થાય કદાચ પાણીમાં, વાયુમાં જરા તરા આવવું હોય તો આવે. અને આ હે આપણી 128 અને આપણે આવી ગયા વાયુવાળા ભાગમાં. ઉજેરતા બધા મસ્ત થઈ ગયા છે. અહીંયા આપણો ઓરિયો હતો, ઓરિયો મતલબ કે 10-15 ફૂટનો ખાડો કરેલો હોય કૂવા જેવો, એ પણ હવે બધું બુરાઈ ગયું હે, જાજુ કંઈ હે નહીં. જો આપણે અહીંયા મશીન હલાવતા ડીઝલ એન્જિન, ને જો અહીંયા એરિયો અંદર એક થાંભલો પડી ગયો છે આપણો, પણ હાવ બુરાઈ ગયો છે આખો. જો આમાં પંખા રાખવાના થાંભલાના કટકા છે, પછી અહીંયા મશીન માંડવાનું, અને અહીંથી આમને આમ તળાવ છે. જો સામે કાકાનો હેઠો છે ને ત્યાં જ પાયર બાંધેલી છે. અને સામે જોવું તમે કેવડા કેવડા પથ્થર પડ્યા છે, હિટાચીથી ના ઉપડે એવડા એવડા ટૂંકમાં કાંઠામાંથી પડ્યા રાખે છે. જો આજકાલના હુવેડા સુધરી ગયા, હાવ હેઠે ને હેઠે હાઈલા. જો કાકાના હિમર છે ને હાવ હેઠે સુધી વાવલ છે, એટલે એકાદી હાર આવી છે. બાકી આપણે હારથી બહાર હાલલ છે. જો આ હેઠે ને હેઠે કેળી, ઘણો બધો સુધારો છે એમાં. આપણે પાછા આવી ગયા ઘરે અને હવે જાવું હે લાઈનો ભરવા. રાજુભાઈને કીધું ટ્રેક્ટર લેતો જા. જો રાજુભાઈ ટ્રેક્ટર આગળ લેતો જાય છે. ટોલીમાં બહુ તો હરખા માય નહીં, પણ તોય હવે ઉપાડે એના કરતાં ટોલીમાં જે આધાર રહ્યો હોય. હાલો આપણે ભરી આવી લાઈન. હું પાલભાઈને ફોન કર્યો હતો, પણ પાલભાઈ તો લગભગ હાજર હોય નહીં કે હવે ફોન ભેગો ન હોય, ઉપાડ્યો નહીં. અહીંથી આપણે જો આ બધી લાઈનો છે ને આમને ઘૂમરો ખાઈ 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 છેટ વાં જાય. હાલો એ અટાણમાં ભર લઈને તો પાછું ગમે ત્યાં આપણે હાથી હડ કે નેદવામાં કામમાં ચડી જાય ને તો ઉપાધિ નહીં. અને હવે કદાચ થોડા જાજુ પાણી આપણે આ નિયારમાં આવવું હોય તો આવી જાય ખડખડમાં, એટલે નિયારથી ઓલી બાજુની બધી લાઈન ભર લેવી છે, આ બાજુની છે એ રહેવા દેવી છે. હાલો ભાઈ લાઈનો ભરવાની શરૂઆત કરી દીધી છે ને પાલભાઈ ઘરે હાજર છે ને એ ગયું હાહરીમાં, એને ફોને કરાય નહીં. આજ મેં કર્યો તો એ ઉપાડ્યો નહીં, નાખણી પાલભાઈનો ફોન આવ્યો હતો કે હું હાહરીમાં હોય ત્યાં સુધી ડફા ડફી નહીં કરવાની. હા
મને એમ થાય કે પાણી ટાંકા અંદર સુઈ જાઉં ઘડી.
તો હોઈ જાય ને કોઈ રોયકો હે પાણી.
આવડી ગરમી થાય કેવી થઈ હવે.
અમારે રાજુને પરવે હો ના વરે, પણ જો ભાઈ તમે
એ તો મેં આખરે મોઢું ધોઈ નાખ્યું.
હા પણ તો એ પરવે હજો.
હા, એ તો હોય ને પણ.
ભાઈ લાઈન હારી લીધી ને આપણે જો આજ ત્યાં ડેલા આગળ જ થપ્પો મારી દીધો છે કરેણો આગળ. અને હવે થઈ ગયો છે આપણે ચા રેડી. તો હાલો ચા પીવું હોય આવી જાવ અને અમે પી લઈ ચા. લાઇટ ત્યાં લગભગ કાલ સવારની ગઈ આવી હતી, હા આવી હતી, પણ ટૂંકમાં ખાલી સ્પ્રિંગ પેટે એટલો જ પાવર હતો.
ના ના, આઘણી કહેતા હતા. હોય ગઈ. હા, નથી બહુ.
એટલે આપણે પાણી પીવાનું ભરવું હોય ને નિયારમાંથી તો એ ટૂંકમાં મોટર ઉપડે એવો પાવર નથી આવ્યો.
નથી નથી.
ટૂંકમાં મોબાઈલનું ચાર્જિંગ થઈ ગયા 2:30 વાગે રાતે આવી જ કાં 2-2:30 વાગે આવી.
રાતે, હા, 2:30 વાગે એવી
હા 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 હાલો ચા ટીસી નાખો લ્યો રાજુભાઈ.
ચા પી લે.
હા હા હા, હું નથી પીતો બહુ, હું નથી પીતો બહુ.
નથી પીતો ને? હા,
હવે આ હે લઈ લે
હું એ બહુ નથી પીતો.
કે ના હારો જઈ લે.
હા, અમે એટલો પીતાય નથી.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અમે એ જ કહીએ હે કે અમે બહુ
કે અમે પીતા જ નથી. ટર્કીએ ટેકો દીધો.
મેળવે નાવા જવું છે મોટા.
એવું કેમનું ના હોય કાકાને જરામ
છે પાણીની.
ખબર નથી, હમણાં વાપરું નહીં હોય કદાચ. હવે તો એ બહુ હેવાર કે હે કદાચ, ખબર નહીં.
હા, એ અટાણ હેવારે ના નડે કે
હજુ જામફળ ટબ્બા જેવું હું તોડી આવું.
મોટા એવી એટલી હિંમત હોય તો પાણી કુંડામાં ના પડી જાવ.
પાણી તો હોવું જોઈએ ને, મોટર હાલતી થાય પાણી આવે ને.
એ તો મારી વાત છે.
એ તો કાં હા પાણી ના આવે તો ક્યાં, પણ પાણી હોય તો તું અટાણે હવેડામાં ડૂબકી મારતો હતો.
આવડામાં તો શું કદડો છે બધો.
હા, કદડો તો કદડો, એ ટાઢો પડે ભાઈ, હેવાર તો ટાઢો ને હજી.
હદ હો આજ ગરમી, આજ જરાય શ્વાસ લેવાની નથી તેવડ.
બહુ આજ હવા નથી, ઓક્સિજન જ ઘટે એવું પોઝિશન છે ભાઈ.
હા હા
આમાં એટેક આવી જાય તો વાર ના લાગે. સારું હોય હજી કામ ચાલુ નથી અને કામે કરવું પડે છે.
હા, બાફી નાખે. હા
હા, હું આવે
હા
11 જો વાગી ગયા છે, ચા પાણી પી લીધા. હવે હવે લાઇટ નથી ને હમણાં થાય દેશી ચૂલાના એ સુગંધી રોટલા
હા, થાબડિયા રોટલા.
ખાવા જડે છે.
તઈ એમ થાય કે લાઈટ ના હોય તો સારું.
હા, કેવું છે, લાઇટ નથી એટલે કેવી મજા આવે છે. જોતા બાકા હે ઘર વહી, બાકા હે ઘર વહી ગઈ. મારી ખુરશી વાહે પાયો ઊંડો ઊંડો બેસે છે. અમે લાઈનો ભરી લીધી ને તો જો બધા પરવે નાય રહ્યા. હો હો હો, એમ થઈ ગયા.
અમે ઘણું કરી નાખ્યું.
હા, આ એ બધા આપણે ઓલે જો વેડા આગળ ઓલો મીઠો લીમડો છે ને, એ અડધી કાદી વાર થઈ ગયો હતો, તે બધું ચોખ્ખું કર્યું. અને આવવાનું એ કામ બહુ અઘરું લાગે. તડકો જરાય નથી પણ તપ બૂડ વાત જવા દ્યો. શ્વાસ લેવામાં ઘટે જ છે જો કાયદેસર. એમ છે કે ઓક્સિજન પૂરતું નથી મળતું, કાર્બન ડાયોક્સાઇડ આવે ને તે શ્વાસ પૂરતો નથી થતો એમ લાગે. કાલે આવું હતું પણ કાલ બપોરે આવું ઘડીક વાર હતું ને આજ તો સવારનું આમનામ છે, એટલે કદાચ વરસાદ આવશે તો આજે તબીલા તોડી નાખે એવું આવશે. સારું બાપા.
આવે તો સારું, નકર આમાં શું કરવું?
હા, કંઈ કંઈ વધારે અનહદ તપ પડી જાય ને તો વરસાદ આવે નહીં, પણ એથી માપે મેળે હોય ને તો કંઈનું વરસાદની શક્યતા રહે. અને જો આ બધું ઘરવાઈ ગયું હતું, ધુવાડાને ગરગોટ નીકળે છે.
એ કેવડું બધું, એવડું બધું જામફળ છે. હા,
બે રહી ગયા ને એક હજી છે, પણ એક
આ કઈ જામફળીનું?
આ ચીકુડી ઓલી બાજુ થઈ ગઈ.
એક જ ડાયર છે એમાં તો એ.
રોપડો હતો ને ઓછો આવે એટલે મોટો
તો જલાભાઈ શું કરવા આવ્યો તું? ચાકુડી ગોતવા. તને નથી દેવાના? પોપી એવડે એવડે મેલે મેલા ઉતર.
ક્યાંથી બાબા ઉતરા હે?
મંગાવવાના હે બાપા.
ભંગાવાના થયા ના? સાચી વાત, તે ભંગાવાના જ પાયા હે ને. લ્યો જલો તેડી લ્યો તમને. કાંજલા
જામફળ ખાવું તો આવી જાય.
નવીન ફળ. કાગડો ક્યાં બોલે છે?
ઓલા ઝીણા ઝીણા તો છે ને વલ્લમ બેઠો છે કાગડો.
દેખાય છે?
હાલો ભાઈ, 1 વાગી ગયો છે, બપોરે કરી લીધા ને ત્યાં હાથું ધોતો અહીંથી સામે જામફળ દેખાતું.
હે બોલ.
હા, ઘણા ટાઈમ પછી મોરીને દે, ઓલા બે નહીં દેવાનું હોય તને કેમ દે? તું કઈ ટીલું લઈને આવ્યો?
એટલે આખું લાગે ભાઈ.
હા, એ કે મોરવું નથી.
હજી માં પોપિયા ઉતારે પડ્યા હતી.
પોપિયા ને એ તો હજી બે દી પછી ખવાય. સુગંધ કેમ આવે છે? ફર્સ્ટ ક્લાસ કેવી સુગંધ છે
મસ્ત.
કરતા. હા, ગરમી એટલે ભાઈ શ્વાસ ઘટે હો બધા.
આજ ઓક્સિજન ઘટે બધે ને હો, એ રીતની છે.
કાકીનું છે
એ મારું, એ મારું.
તો મને દઈ દેવાનું.
હા
હવે તો મને દેવા.
મેં લેસન કરી નાખ્યું.
એવું હોય કે અમારે ગુડી હમણાં લેસન કરે.
હજી કઈ પાછીમાં હો.
હા,
ભાઈ જેવો હોશિયાર થાય
લગભગ થાય.
લગભગ થાય. હા તો સાચું લે, એનું મન કીએ એટલે થાય.
થઈ જાય થઈ જાય બધું થઈ જાય. એટલે થોડું ભણવાનું ધ્યાન દે ને તો તો થાય ને. સુગંધ મસ્ત છે, પણ આમાં એક ખાસિયત છે, આના બી બહુ મોટા છે એટલે ખાવામાં બી આડા આવ્યા રાખે. ભાઈ ગામડે છે ને કાગડા તો બહુ હતા, પણ હવે ઘણા વર્ષોથી દેખાતા નથી, વયા ગયા.
દેખાતા નથી, દીઠા જ નથી. અવારનવાર કાગડો જ નથી દીઠો. જો અહીંયા આવ્યા વળી બે ત્રણ ત્યાંથી સળી આવ્યા હોય.
છોકરાઓને ખબર નથી કાગડા કેવા હોય ને. જો આમાં છોકરા પૂછે ક્યાં મી કાગડા ક્યાં ગયા, કેવું બોલે
આખો આખો કારો હોય, આખો કારો. જો વા લીમડામાં ગયો, જો વા લીમડામાં ગયો,
એરિયાથી સામો એમાં બેઠો છો. જે
દેખાણો? કાળે કાળો છે ને આખો.
આમ ઉપર એરિયાથી જો
એ મને
ઠીક, તો વાંધો નહીં. કાગડા જોવા જડે એમ નથી ભાઈ હવે આવતી પેઢીને ત્યાં એવું લાગે. બાકી લગભગ હેરમાં વયા ગયા એમ કે તમે અમદાવાદમાં ને બધે વધારે હે. બાપુની ગયા હતા ને ગોવિંદો અમદાવાદ હતો તો.
આપણે તો આની કોરા વાય નાખતા હોય કે તોય કાગડો ક્યાંય હોય.
હવે પણ ના આવે ને, અહીંયા રહેતા જ નથી, ક્યાંથી આવે? અમુક મોટા ઝાડવા છે ને, કિલ્લેશ્વર ને એ બાજુ મોટા આંબા હે, મોટા વલ્લા હોય એમાં હોય, પણ અમારે ત્યાં એવડા કોઈ વિશાળ ઝાડવા જ નથી એટલે ના હોય.
ચાર
પપ્પા પડી પકડવાઈ દે.
ચાર લાગે.
બચ્ચા હે, બે બચ્ચા હે ને બે મોટા કાગડા હે.
કોયલ કાગડાના મેળામાં કાગડાના ઈંડા હોય ને હેઠ નાખ દે કોયલ
હા હા, ને કોયલ.
એના ઈંડા મૂકી દે. કોઈ તને બનાવું કરતા હોય.
હા હા, કોયલ હોય આરહુડીની, બહુ શિયાળી હોય, તૈયાર હોય, એટલે એ કાગડાના માળામાં ઈંડા હોય ને કાગડાના, એ હેઠા નાખી અને કોયલ પોતાના ઈંડા એમાં મૂકી દે અને પછી કાગડો એને ઉછેરીને મોટો કરે.
મોટા
અવારના વરસમાં અમે એવું જોયું કે કાબૈરે કોયલનું બચ્ચું ઉછેર્યું આમ ટૂંકમાં, કેમ કે આ વલ્લામાં આપણે ઓલા વાયવારા ભાગનો વલ્લો જે છે ને માર્ગને કાંઠે, એ વલ્લામાં બેસીને કાબર ખવડાવતી હોય કોયલના બચ્ચાને. આમ નજરે જોયેલ હે, બે ભેગા ભેગા વયા જાય જ્યાં ત્યાં.
કોયા
એટલે રાજુ કહેતો હતો કે મોટા જોઈ લે, આ કેવું નવીન જ એમ કાબર ખવડાવે એટલે.
આ કાગડો હોય ભોરો તે ઓલા ઉસેરીને વડા કરે ને બોલતા શીખાડે ને તા તો ઓલો કુ બોલે એટલે આ મારે
હા હા, પછી ખબર પડે એમ.
પછી ખબર પડે તે પછી મારે કાગડો.
હા હા, હાલો હવે ઘડીક આરામ કરી લઈએ. હાલો બધા. ભાઈ આજે આખો દી હાવ હેકી હેકીને ઓરો કરી નાખ્યો અમારો.
અને પછી આવ્યો પછી
અને હા, અટાણે 6 વાગ્યા હે અને પછી વરસાદના છાંટા ચાલુ થયા કોક કોક, અને પવને બસ નીકળ્યો જ છે 5:30ની આસપાસ, પણ હાવ લાંબી ના કરી નાખ્યા. આજી બાઈફા હે ને ભાઈ, વાત જવા દો. અટાણે મોટે મોટે છાંટે કોક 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 હજી ચાલુ થયા હે. જો આપણે મેળી ઉપર છે.
હવે ઠંડા ઠંડા આવે ને હજી મજા આવે છે આ છાટા.
હા,
ચાલો તું વરી પડવાનો હોવો કેમ ખબર
જરાક નિરાત રાખે ચમચી
કોફી ખાવું હોય તો વાયા ખાલી લઈ જાઓ પછી. હાલો.
દાદીમાં. એમાં આવ્યો આવ્યો પડ્યો જીયાન.
ઓલો આંગળી પડ્યો જલા ઘા પૂછ્યા જઈ. કોફી ખાવું તો ન્યા જવાનો, ન્યા મોટી.
જાવ દાદીમાં આવે છે પોપિયું મોરી જે બધે.
ચાલે આપણે વિરેનભાઈ મોઢામાંથી પાણી કાઢીને શર્ટ ધોયો.
મને જીવી કોફી આમ ચોક જ નથી આવે.
હે હા,
વિરેન મોઢામાં પાણી ભર્યું પછી આમ થોડીક શર્ટ ભરાણો હતો એના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધડબથડ હાલે છે ને રમેશ વિડીયો ઉતારવાનો કરે. હું કહું હલોડા હલોડા સહી બધો ક્યાંય હતા છે, ક્યાંય નથી, ક્યાંય ઠેલી ખોઈ દીધી, ક્યાંય.
બા અટાણે જો આવી હાલતમાં આપણે એટી કેટી થઈને ફરતા હોય ને તો જરાય રૂડું નહીં લાગે.
એ તો સાચી વાત છે.
તો પછી તમારા જે આચાર હતા ને એ બરાબર જ હતા.
હા, એ તો સાચું, પણ ઠેલી વાળી વાં પીડી હતી, હું કહું મેલી નથી ને આમના રોગે રોગી પલળી ગયા.
હા.
અહીંયા હતી ને હું કહું વાં મેલ દઉં, રોગે રોગી વાં કાંઈ સંકટ નતા લઈ ગયા. એવું હાલે છે.
હમ.
છોકરાઓને આગળ પોપિયાનું ઉહાણ આવ્યું. પોપિયા તો ઘણા પાકલ છે પણ કોઈ ભાવતા નથી.
હવે નથી ભાવતા ને અમે એ મોરા પડી ગયા બા.
બહુ નામી નથી ગયા,
મોરા પડી ગયા ને નકર
હા, પાણી તાણમાં તવાઈ ગયું બધું.
નામી નથી ગયા છે. એવું હાલે છે. વરસાદ નામી થઈ ગયો, પણ આજ ગરમી બહુ થઈ ને બધા એમ કરતા હતા એવડા બહાર નથી મેળ નથી આવતો.
આવ્યો નહીં. હા. એને આવવું હે તો વાર નહીં લાગે કે અટાણે આવી જાય.
હા, પોપિયું ખાઈ ગયો હવે. જો
અરે એમાં બહાર નીકાળી ગયા.
એનું શું બનાવવું?
હા, ઓલા ગોગરા પડ્યા ને.
સિંગ બનાવવી કે? બોલો બોલો.
હા, ખોટું નથી. આ પૂછ્યો કોઈ એક ઢેરી એમ કોઈ કોઈ હેડકો નથી માર્યો.
હા, બધા સાયકલીના હે.
ચાકુ આપો રે, ચાકુ આપો રે,
યા લાંબા હે ને ઈ કઈ મીઠા એમાં ના લીધો, એમાં ના લીધો.
ચાકુ લાગો રે, આપો રે.
આમાં લઈ લે. ઓરો લઈ આવવા દે.
વાં બેસી ખાવાનું હોય વાં.
અત્યારે કંઈક જો 6 વાગી ગયા હે અને પોપિયું બોપિયું નાસ્તો કર્યો હે અને હવે આવી ગયા મેળી ઉપર. હવે કંઈક હવા ચાલુ થઈ છે અને અમારા રાજુભાઈ જો બળદિયા પાય.
પોપિયું સિંગ ખાવાનું મજા આવી ગઈ.
અમારા વિરેનભાઈ જો કયું કીએ પોપિયું સિંગ ખાવાની બહુ મજા આવે, તો ખારી સિંગ અને પાકલ પોપિયાની ટ્રાય કરજો કો. અને મેળી ઉપર જો આવી રીતના પાણી ભર્યું રહે છે ને,
પાણી ભર્યું નલું આમ આમ ફૂલે ફૂલ જાય ને તો પાણી ઉડે.
વાણીઓ હે એને કાઢી લેવાની જરૂર છે. બચાડો પાણીમાં પલળી ગયો.
હા, એમ કરતો હું ને પાણી આમ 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 એ ફટકાર.
ઉડી ગઈ. હા.
જો મેં ગાજે છે ને એટલે રામ લક્ષ્મણ ત્યારે રમતા હોય ને મેં આવે ને.
હા, મેં આવે તો રામ લક્ષ્મણ બે દડે રમતો હોય તો એનો અવાજ આવે. હે હે, કિસને કહા તુજે ભાઈ?
મારી મમ્મી.
હે, તારી મમ્મી જોઈએ એવી ફિલ્ડિંગ ભરવા ગઈ હતી ને.
ખબર નહીં કહેતા હતા.
હું કે બોડીગાર્ડ
બોડીગાર્ડ ને જતા બોડી ને
કઈ ઘટે નહીં એવી. જો હવે અહીંયા ધડબડાટી બોલવી ચાલુ થઈ ભાઈ, આપણા શિવ મંદિરની ઉપર ગાજે હે.
આગળ જા. શિવ મંદિરે ગયો નહીં બાબા. વાહ જતા.
કોણ તો નહીં કોટણીને ઓલા દીકનો અટાણે તો વયા જ આખું પાણી ભરાઈ જાય.
ઠરે હે બરફ જેવું હગું.
ઓડા ઓડા સાકરા હે બધા બધા આવે.
હું તો તારે આવી ને તો કાં
અરે જાવ તો
ભાઈ થઈ ગયો ચાલુ હો, એટલે ફોન
મારે તો આખું ગામ છે ગામ.
કન્ટિન્યુ. આજે આ બીજો દિવસ છે, જોરદાર ચાલુ થયો હે. હવે જો
આવું તો 2 કલાક રહી જાય ને તો તળાવ ભરે.
તો તરફ ભરાઈ જાય. 6:30 વાગ્યા હે જો રાઈટ, અને હવે ચાલુ થયો હે. મોટા છાંટે હે, કદાચ આવો ટકી જાય તો તરફ ભરી દઈએ.
તો તળાવ ભરે બહુ મોટા સાકરા.
હા છે.
હમણાં આપણે ભાઈ વરસાદ ના પડ્યો આની પેલા એ ગામમાં ઓછો આમ ખબર જ પડે મારું શું લાઈટ.
હા, કાલ ગામમાં ઓછો હે આપણાથી. હા, આપણાથી ઘણો ઓછો હે.
જો જલો ને બાબા ને હજી વિરેનભાઈ તૈયારી કરે છે જવાની. મારા વાલીડા પછી લુગડા હુકાય નહીં, એ જોઈ નહીં.
હાલો ભાઈ, આજ તડકો બહુ નથી, હવે થોડીક વાર અમે નાઈ નાઈ કરી લઈ ને માથું જો ઉતરે તો આનાથી, બાકી માથું સડ્યું, પેટમાં દુખે, આજ ઘણું બધું દર્દ થઈ ગયું બેઠા બેઠા. એટલે હાલો ઘડીક વાર નાઈ લઈ.
હજી ત્રીજો.
હું હતું ઘડીકમાં તેમ કીધું હવે હું હતું કઈ વાંધો નહીં, વરસાદ આવી ગયો, નાઈ લઈ એટલે બધું રેડી થઈ ગયું. હાલો તો ઘડીક વાર નાઈ આવે, વરસાદ ધીમો પડી ગયો. હાલો ભાઈ, તો નાહી ધોઈ લીધો, કેમ કે વરસાદ જ બંધ થઈ ગયો હે, કઈ આવ્યું નથી. ફરિયા બારે પાણી નીકળે ને એવું આવ્યું હે. અને ખેતરમાં આમ ટપ ટપો ટપ થઈ ગયા છે પાણી કાઢિયાથી નીકળવા તૈયારીમાં આમ. અને હાલો હવે બાથરૂમમાં જઈને નાહી આવું અને વિડીયાનો કરી દઈએ અહીંયા એન્ડ. તમારે બધાને કેવો વરસાદ છે કોમેન્ટ કરીને કહેજો, કઈ કઈ જગ્યાએ ગામનું નામ દેજો, ક્યાં છે કેવો છે એ કહેજો, વાવણા થઈ ગયા કે નથી થઈ ગયા, કિમી કિમી જોઈડા હતા એ કોમેન્ટ કરીને કહેજો. અને બાકી ચાલો ફરી મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.